હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ સાત, વિષય સંસ્કૃત, એમાં એકમ સાત વિશ્વાસો નવ્ય કર્તવ્ય, બરાબર, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં જે આ ફકરો છે એ તમારે જોઈને સુંદર અક્ષરે લખવાનો છે, એનો એ જ જોઈને, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો ગુજરાતી શબ્દો જે આપેલા છે એને આપણે આ સંસ્કૃત શબ્દોમાં લખવાના છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો જે પણ આ કૌંસમાં શબ્દો આપેલા છે એમાંથી યોગ્ય વિકલ્પમાં એટલે કે ખાલી જગ્યા આપણે ભરવાની રહેશે, બરાબર. આ રીતે ખાલી જગ્યા આપણે ભરીને પછી પ્રશ્ન ચાર જોઈએ આપણે તો પ્રશ્ન ચારમાં છે જે પણ પ્રશ્નો આપેલા છે એને જવાબ પણ આપણે સંસ્કૃતમાં જ લખવાના છે, જેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન પાંચ. આ પ્રથમ ખાલી જગ્યા આપેલી છે જે તમે ઉદાહરણમાં જવાબમાં જોઈ શકો છો. એ રીતે નીચે આપણે ખાલી જગ્યાઓ બનાવીને ભરવાની છે, બરાબર. આ રીતે જવાબ લખવાના છે. ત્યાર પછી આપેલ વાક્યો જે પણ ગુજરાતીમાં છે એને આપણે સંસ્કૃતમાં લખવાના રહેશે આ રીતે, બરાબર. આ જે પણ વાક્યો છે એને આપણે સંસ્કૃતમાં લખવાના છે, આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ તો આપણે ગદખંડ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પ્રશ્નો પણ સંસ્કૃતમાં આપે છે અને આપણે જવાબ પણ સંસ્કૃતમાં જ લખવાના છે, બરાબર. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરાબર, અને જે વિદ્યાર્થીઓને જરૂર હોય તેમને શેર પણ કરજો, બરાબર. Okay, good bye, have a nice day.